હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવવાના છીએ અડદની દાળ. તો અડદની દાળ ચાર પાંચ કલાક પલાળી દીધી હતી અને પછી મેં એને બાફી નાખી છે. તો આપણે દાળ બફાઈને થઈ ગઈ છે કમ્પ્લેટ. અને મેં ડુંગળી, ટમેટું અને લસણવાળી ચટણી પણ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે તેલ મૂકી દઈશું. તો જો આપણે તેલ મૂકી દીધું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં રાઈ જીરું નાખી દઈશું. હિંગ નાખશું. આપણે એમાં ડુંગળી નાખી દઈશું. તો આપણે હવે ડુંગળીને થોડીક વાર ચડવા દેશું, પછી આપણે એમાં ટમેટું એડ કરી દઈશું. તો આપણે ટમેટું પણ નાખી દીધું છે. તો આપણે ડુંગળીને ટમેટાને થોડીક વાર ચડવા દેશું. તો આપણે ડુંગળી અને ટમેટું મસ્ત ચડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. આપણે સ્વાદ અનુસાર નમક નાખશું. નમક હું ઓછું નાખીશ, કેમ કે મેં દાળમાં બાફવામાં નાખ્યું હતું. તે જ આપણે ખાંડ નાખીશું. હળદર પાવડર, ધાણા જીરું, આપણે જે આ ચટણી ખાંડેલી હતી તે ચટણી આપણે એડ કરી દઈશું. આપણે એમાં ગરમ મસાલો નાખીશું.
તો આપણે મસાલા બધા એકદમ સરસ મજાના મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં નાખી દઈશું દાળ. આપણે દાળ પણ મિક્સ કરી દીધી છે. તો હવે આપણે એમાં સહેજ અમથું પાણી નાખીશું. હવે આપણે આને થોડીક વાર ઉકળવા દઈશું. તો આપણી દાળ બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ અને આપણે ગેસની ફ્લેમ કરી દીધી છે બંધ. તો હવે આપણે માથેથી ધાણા ભાજી નાખી દઈશું. તો તમને અમારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.